જ્યારે વોટ લેવાના હોય ત્યારે તો દોડી દોડીને આવે છે.
તો તો રોડો હોય તો માટી ઢેપો ઢેપો બની જાય, પેલો ડર ડર થઈ જાય.
તમે ઓના વિશે તલાટી, સરપંચ, તાલુકા સદસ્ય કોઈને જોણ કરેલી?
સરપંચે કીધું, તલાટી પોઈન્ટ બે વખત જી. હા. તોય મને ફોર્મ ભરી આલ્યું ના તલાટી સાહેબે. હા. સરપંચે ફોર્મ ભરી આલ્યું ના.
ભલે, શું લેવા તમે ઘેર આયા? ઘેર આ ration card શું લેવા લઈને આયા?
અનાજ લેવા.
અનાજ લેવા એમ ને? એટલે શું, એટલે નહીં મળતું?
અનાજ નહીં મળતું મને.
એવું?
હા.
તમે અંગૂઠો આલેલો છે?
અંગૂઠો નહીં આલ્યો. અનાજ ના મળે પછી અંગૂઠો કઈ આલું?
તો તમે તઈ કંટ્રોલમાં ગયેલા?
હવે.
તે કંટ્રોલ વાળે શું કીધું?
આ તો આ કેરમાં મળતું જ નહીં કે.
તે મળવાનું ક્યારે બંધ થયું?
મળવાનું કેર કાઢ્યું તારનું જ નહીં આલતો.
એવું?
હવે.
તો તમે ઓના વિશે તલાટી, સરપંચ, તાલુકા સદસ્ય કોઈને જોણ કરેલી?
સરપંચે કીધું, તલાટી પોઈન્ટ બે વખત જી.
હા.
તોય મને ફોર્મ ભરી આલ્યું ના તલાટી સાહેબે.
હા.
સરપંચે ફોર્મ ભરી આલ્યું ના.
હા.
આ તો ખુમલે મને માહિતી આલી તે હું જી મુવાડીએ મારા ધમભાઈ પહોંચ.
હા.
તો એને થોડુંક જ લસ્યું, આ લસેલું એ જ.
હા, પછી શું કીધું એમને?
પછી કે હવે કે તમે તમારે આપણે ફોર્મ ભરી દેજો, તો મારે આપણે ફોર્મ ભરવાનું હોત તો હું ભરત ના.
બરાબર.
એટલે સમજણ પડતી નહીં.
હા, હા. તો એમને એવું કીધું?
હા.
તો તમને કોઈ આ કરી આલવા તૈયાર નહીં, હે ને?
ના.
તો પછી આપણે સરપંચ, પછી આ તાલુકા સદસ્ય આપણે શું લેવા બનાવવાના આવા?
હા.
બરાબર?
ના, હા.
ગરીબોન જો ration કાર્ડમાં અનાજ ના મળે એવું કરતા હોય, બરાબર? તો પછી તમે કઈ રીતના આ બધા, શું કહેશો બધાને?
આ લોકોને પણ પહેલે જ આપણે કઈ જાણતેલો.
હા, હા.
એમ.
પેલા આવાને હરશેમ નતા જાણતા.
હા, આ તો પેટમાં પેસીને સરો માર્યો.
પેટમાં પેસીને સરો માર્યો.
હા.
બરાબર. તો પણ આવું તમારું પરિસ્થિતિ ને એવું જોઈને તમને આટલું તો કરી આલવું જોઈએ કે નહીં?
હા, એમ મારું કેવું.
બરાબર.
1.5 વર્ષ અનાજ મફત જ્યું.
હા.
તોય મને 50 ગ્રામ અનાજ મળ્યું નહીં.
બરાબર.
પછી અને એક તો ભૂરોનો, રોજોનો, હાવડોનો તરા.
બરાબર. બરાબર.
ખેતરમાં પાકતું નહીં. શું ખાવાનું?
ના, ના, સાચી વાત. તો બાલી, હવે તમે ચિંતા ના કરશો, મારાથી જે કંઈ મદદ થાય એ કરીશ, પણ આવા જે ગરીબોનું જ્યારે વોટ લેવાના હોય ત્યારે તો દોડી દોડીને આવે છે.
તો તો રોડો હોય તો માટી ઢેપો ઢેપો બની જાય, પેલો ડર ડર થઈ જાય.
તાને વોટ લેવાના હતા, તને શું કહેતેલા?
વોટ લેવા આવવાના કહેતેલા.
હા.
તાને તમારું જે કામ હશે અમે કરી આપીશું.
એમ કહેતેલા, હે ને?
હા.
અને અત્યારે આ ration card તમને અનાજ નહીં મળતું તો નહીં કહેતા, હે ને?
ના. હા.
બરાબર. હાર, તો મારાથી જે થાય મદદ હું કરીશ.
બરોબર.
બરાબર?
બંટાને મેં આલ્યું.
હા.
તો બંટો મરી ગયો, પણ મારું કેર ના નીકળ્યું.
બરાબર.
તમારા ભાઈ 12 મહિના મેં બધી માહિતી આલી.
હા.
તો એને ના કેર મારું કર્યું.
બરાબર.
પણ મકુ લાય માર ભયા પોહીને જોઉં.
બરાબર.
એમ કરીને આવી.
બરાબર. હા, તો વાંધો નહીં. હું એવું તો નહીં કહેતો કે તમારું કાર્ડ કાલે જ ચાલુ થઈ જશે એમ.
બરોબર.
પણ મારી બનતી કોશિશ કરીશ કે તમારું કાર્ડ મહિનાની અંદર તમને મહિનામાં મળે.
હા, હા. મળે.
એવું કંઈક કરશું, બરાબર, મહેનત.
એવું બરોબર.
હા, સારું, તમે ચિંતા કરશો ના હવે, હા.
પછી શું કહે છે?
હા.
પાછો કે બીપીએલ નંબર જોઈએ તો બીપીએલ નંબર કઈ હોધી લાવું? તલાટીને કહું છું તો તલાટી ના કહે છે.
હા, હા.
ગામ સેવકને કીધું તો ગામ સેવક ના કહે.
હા.
તમારી પાસે હોય બીપીએલ નંબર?
ના, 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 ના. તમે જાણતા હોત તો પછી તમે ધારાસભ્ય ના હોત?
ના, હા, એમ
તમે આવું બધું જાણતા હોત તો, બરાબર. તમે આવડે સરપંચ હોત.
હા.
બરાબર?
એ સરપંચને બનાવવાનો શું લેવા?
બરાબર. જો આ ગામના આગેવાનો મિત્રો જો ધ્યાન ના દોરતા હોય આવા ગરીબોનું, તો પછી આ ગરીબ અત્યારે આ બા આપણે મારે ઘેર મારી મદદ લેવા આવ્યા છે. પણ હું તો બેઠો જ છું આવા નિરાધાર જે ગરીબો હોય તેમના માટે અવાજ ઉઠાવવા અને તેમનું જે કંઈ કાર્ય હોય તે મારાથી થાય તેટલું હું તો કરવા તૈયાર જ છું. અને આવા તમામ જે નિરાધાર હોય, જે આવો લાભ વગરનો વંચિત હોય, એ મારા ઘરે આવી જાઓ. હું તમારી રજૂઆત સાંભળવા બેઠો જ છું.
બરોબર.
અને હું તમારું કામ કરવા માટે હું નીકળીશ.
બરોબર.
ભલે આપણે બહુ મોટા એવું નહીં, પણ કરશું એમ.
બરોબર.
હા, આપણામાં આવા ગરીબ વ્યક્તિઓની લાગણી છે, એટલે આપણે કરવા તૈયાર છીએ. બરાબર? ચાલો, જય માતાજી.
જય માતાજી.
હા.